લડતો તો ને તમારા જેવા તમારા બધા માટે જ લડતું તો આવી બીજી દસ જગ્યા જ લડે છે આપડે એવું કરીએ ગુજરાત નો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે એકાવન હજાર હું લખાવું છું આજે સરકાર ભાઈ મેસેજ આપીએ બરાબર પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં નહીં તો તને નવરો કરી રાખીશું બરાબર

અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ આજે તારીખ નક્કી કરીએ નહીં તો બે દાડા ચલો ગાંધીનગર નો કોલ આપણે વિધાનસભાનું સત્ર ચાલુ છે વિધાનસભા આગળ જઈએ બોલો ન્યાય કરે ગુજરાત ની સરકાર અમારો સાચી મુખ્યમંત્રી કહે છે કરવું છે તો આ પણ લિખિત માં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરીએ આપ બરાબર એટલે ઠાકોર સમાજ દલિત સમાજ અને